આ તરફ તાપીના ડોલવણમાં ઓલણ નદી જે છે તે ગાંડીતુર બની છે. ઉપરવાસમાં ભારે વરસાદથી પાણીની આવક વધી છે. લો લેવલ કોઝવે પર પાણી ફરી વળ્યું છે અને રસ્તો બંધ થઈ ગયો છે. રસ્તો બંધ થતાં 7થી વધુ ગામોનો સીધો સંપર્ક કપાયો છે. પંચોલ આશ્રમથી પીઠાદરા અને અંતાપુર જતો જે રસ્તો છે તે હાલ બંધ જોવા મળી રહ્યો છે.
જે રીતે જોવા જઈએ તો છેલ્લા કેટલાક દિવસના વિરામ બાદ મેઘરાજાએ ફરી ધબડાટી બોલાવી છે. જે ગત રાત્રિએ પડેલા વરસાદ અને ઉપરવાસમાં થયેલા સારા વરસાદને લઈને પંચોલ આશ્રમથી પીઠાદરા અંતાપુર જતા રસ્તા પર લો લેવલ કોઝવે પર પાણી ફરી વળ્યા છે. ડોલવણ તાલુકામાં આવ્યું છે આ પંચોલ આશ્રમ અને જે આ રસ્તા પર પાણી ફરી વળવાને કારણે 7થી વધુ ગામોનો સીધો સંપર્ક તૂટી જવા પામ્યો છે. ત્યારે હાલ તો પ્રજાજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ઉતરે એની રાહ જોવામાં આવી રહી છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.